તો કરતો જો વરસાદ આવે જો.
પાણી કરી
ભૂખા થઈ ગયા બધા રમી રમી, કારણ કે ઘણી વાર થઈને અમે આવ્યા એને.
આજ તો આજ તો
શું શું લાવ્યા?
એટલે
અત્યારે
ડુંગળીનું કટિંગ થાય છે. જય માતાજી બધાને.
જય માતાજી બધાને.
સેલ્વી અમારો બ્લોગ સ્ટાર્ટ કરીશ કા કર દો.
હલો બધા, જય માતાજી. હલો બધા જમવા.
એમ નહીં, હમણાં તો બોલે છે બધું બોલતો હમણાં તો રોજ બોલે છે. હેલો દોસ્તો બોલ.
હેલો દોસ્તો, જય માતાજી. મારું નામ ગઈ સેલ્વી છે. આ મારા મમ્મી છે, આ મારો ભાઈ છે.
ભાઈને હજુ કપડાં બદલવાના છે કા? અમારે બધા રેડી થઈ જાય.
મમ્મી જોવો ને બાબુ, મમ્મી મારી ડ્રીપ જોવો ને.
મારે યધિરાજને નાઇટ ડ્રેસ જ ગમે હો.
મમ્મી, મારી ડ્રીપ આની ડ્રીપ જોવો તમે.
અને યધિરાજના પગમાં જો અહીંયા વાગ્યું છે ને, એટલે એ કંઈ નવા કપડાં પહેરી શકે એમ નથી, કારણ કે એને વાગ્યું છે એટલે જીન્સનું પેન્ટ પહેરે ને તો વાગી જાય. હા, કાંઈ વાંધો નહીં. તો જો બધા રમે છે, મૈત્રવીનું માથું કાજલ ઓળવે છે. ચાલો તમને લોકોને બતાવું. અમારે સેલ્વી રેડી થઈ ગઈ છે કા? સેલ્વી સેલ્વી રેડી થઈ ગઈ છે ને?
ડુડુ ડુડુ ડુડુ.
ઉહુ ઉહુ. ચાલો તમને બતાવું, હેરસ્ટાઈલ વરાય છે હો કાજલ સેલ્વી. આવી હેરસ્ટાઈલ વૈરી છે. જો આમ જો તો નીચે બેન એવું બહુ ગમે. ચાલો
હું ભીકી
તારે એવડા કાજલ મૈત્રવીન માથું ઓળવે છે, હેરસ્ટાઈલ વારે છે.
મને જો દીદી.
સેલ્વી હેરસ્ટાઈલ વારી લીધી છે. સેલ્વીને હેરસ્ટાઈલ એવું બહુ જ ગમે કા સેલ્વી?
એ ક્યાં હે? ક્યાં હે? પછી હલો દીદી ને પેલું વાળું તો કકડી હે કકડી.
ક્યાં હે? ઓલો શિવ જો, શિવ શું કરે છે? એ શિવ જો રહ્યો. મોબાઈલમાં કંઈક વયું ગયું છે એટલે
લાઈક કર દો, લાઈક કર દો, લાઈક કર દો, કર દો.
ના મેં કીધું યધિરાજને
હે જમવા બેસો બધા,
શું કે સેલ્વી?
જમવા બેસો બધા.
હાલો જમવા બેસું છે ને?
હા.
તો હવે સેલ્વીને ને મૈત્રવીને બધાને ભૂખ લાગી છે, હવે આપણે જમવા બેસી જવાનું છે. તો ચાલો અમે લોકો હવે જમી લઈએ.
ભાઈ ગયો.
હે ભાઈ ગયો બહાર ગયો, હમણાં આવે બેટા.
આનંદ હવે હું જાઉં
તો અત્યારે અમે લોકો વાડીએ આવ્યા છીએ.
શિવ, આપણી વાડી, આપણી વાડી. ઈ ઈ સી આ બધું ઉખાડ નાખ્યું. એ લઈ લે શિવને, સિંગ ઉખાડ નાખ્યું.
સીન મજા આવી, સીન મજા આવી. જો તો અત્યારે એકદમ મસ્ત લીલું લીલું બધું સિંગ ને એવું વાવેલું છે ને, તો શિવ ને યધિરાજ ને સેલ્વી ને બધાને મજા આવી છે કા સેલ્વી?
મને પડ્યો.
મિસ્ટર બી.
એકદમ મસ્ત વ્યૂ છે. હા, જાણે ધરતી એ લીલી ચાદર વઢી હોય ને એવું એકદમ મસ્ત મસ્ત લાગે છે.
ગટરના કાંઠે નો વ્યુ જાય.
ચીબડા ગોતે છે ને આમ શિવ ને યધિરાજ ને
હવે રેસ લગાવી, રેસ લગાવી.
<laughs> મજા આવી ગઈ બધાને.
હાલો ને મમ્મી, એમાં ચીબડા નથી.
હજુ નાના નાના જ છે.
આમ જોવો બટા, રસ્તા વેલા જોવો, અંદર છે એકાદું જડી જાય ડીટીએ બીટીએ.
શિવ ને
પપ્પા જોવો તો. આડિયા, મેરે પાસ એક આડિયા હે.
ક્યાં આઈડિયા હે?
મમ્મી, એ ચોડી છે.
ચોડી તો છે જ તે. યા
મને ચીબડું બતાવો.
ચીબડું ચીબડું ગોતે. શું કહેવાય સેલ્વી?
ચીબડા.
મૈત્રવી ચોળી ખાય છે.
ક્યાં છે ચોડી આરે?
બટા, એમ નો તોડાય, સોળી હરુદીન તોડાય એ.
હજુ એને આવડે નહીં ને એવું. આમ આમ રાખીને તોડે એટલે ફૂલ હોય ને ખડીનું છે.
ભાઈ કા આપના ચીબડું કર, ચીબડું કર. બાંધ ને આપે.
બધાને મજા આવે છે અત્યારે. શું જોઈએ સેલ્વી તારે?
આનો જ આપતો ભાઈ.
અત્યારે જે
આ હલ્લે ને તો ઉસકી જાય.
હાલો મમ્મી, રેસ લગાવી.
આમાં કઈ ક્યાં હોય હુયા, ક્યાં હોય?
સિંગ ક્યાં આવે?
સિંગ નીચે હોય ને.
હે,
આ અત્યારે જે જમીન અમે લીધી હતી ને થોડાક સમય પહેલાં, તો એ એ જમીન છે અને એમાં અમે મગફળીનું વાવેતર કરેલું છે.
મમ્મી, હમણાં આવી જાય.
આ સુઈયા બતાવું ને તને.
હમ આ પીળા પીળા છે ને?
આ છે ને અંદર હુઈયા, આ છે ને, આ હુઈયા ક્યાં હલ્લી જાય ને એટલે હુઈયો ફેલ થઈ જાય.
હા, હમ અચ્છા એવું.
હા, એટલે હાલવા એમાં જેટલું બને ને એટલું અંદર હાલવાનું ઓછું હોય.
બતાવ બતાવ, ક્યાં ક્યાં બતાવ, ક્યાં ઓલા બતાવ.
હમ એ રીતે ન ખબર પડે ધીરજ બતાવો તો એટલે એને ખબર પડે.
જો
મમ્મી, મળી ગયો.
જો આમ આમ સીધી ઓલી લાઈન હોય ને તો યધિરાજના પપ્પા યધિરાજને શીખવાડે છે અને હુયા કહેવાય ને શિવે પથારી ફેરવી.
આ છે ને, આ હુઈયા છે, એ હલ્લી જાય ને. આ જો જો, આ જો ઉસકી ગયા, જો બધા, જો આ જો.
શિવ
પપ્પા, મને ચીબડું માર્યો.
સેલ્વીને સેલ્વીને ચીપડું મળ્યું ને તો રાજી થઈ ગઈ.
આને બહાર લઈ લ્યો,
માર્યો.
બધાને ફૂલ અત્યારે મોજ છે હો, કેમ કે એકદમ લીલું લીલું વાતાવરણ છે.
મમ્મી, મને હાચું કા મળી ગયું.
કા યધિરાજ, તને ગમ્યું?
લઈ લ્યો અંદર બહાર.
હમ મમ્મી જાવા,
જો જો, આ તો જો,
પપ્પા જાવા.
જો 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 જો.
મજા આવે, કારણ કે અહીં રહેવાની મજા જ એવી આવે અત્યારે. એકદમ લીલું લીલું, બધું લીલું લીલું જ છે, તો બહુ મજા આવે એવું વાતાવરણ છે.
હમ ખાઈ જા, ખાઈ જા.
એકદમ વાદળછાયું વાતાવરણ ને નીચે બધું લીલું લીલું.
હા હા મમ્મી, ઓલી વાળી.
કઈ યધિરાજ?
ચલ ચલો.
હજુ અમારે કેટલી બધી આમ આગી હજુ વાડી છે, એ બધી એક જ શેઢે છે, એટલે આપણે જાય ને તો થાકી જ જવાય. પણ અહીં મજા આવે એવું છે, ઘડીક વાર અહીં બેસું, પછી આગળની વાડી છે અહીંયા જઈશું.
હાલો ઉપલી વાડી, હાલો હાલો ઉપર કપાસમાં થઈને હાલો.
હે ઉપર જાવું છે? હાલો તો અહીંયા જઈ,
એક છે અહીંયા મળી.
આગળ હજુ અહીંયા છે, અહીંયા જઈશું ને શાકભાજી ને એવું બધું છે.
હા એ બતાવી દો તમને.
કાજલને
વાયર કોને તોડ્યું? અમે સીપડા ગોતી છે, સીપડા.
શિવને નથી આવું, શિવને એને જ રહેવું છે, શિવને એને જ રહેવું છે.
અલે શિવ મમ, અલે શિવ મમ,
હવે કપાસમાં જઈશું. સિંગમાં રમી લીધું.
દોડો દોડો શિવ દોડો, મમ્મી પકડી લે.
ફૂલડા નો ઘેર નગર પપ્પાને પાછું આઘાત લાગી જાય છે.
હવે તો લાગે જ ને, મહેનત કેટલી કરી ખબર?
મહેનત છે નહીં.
ત્યારે એવડો એવડો થયો છોડો,
આ ફૂલડાની તો વાત કેટલી જોતા હશે કે ક્યારે ફૂલડા આવે.
ક્યારે ફૂલ આવે એમાં, ક્યારે ઝીંડવું બને.
તો એકદમ મસ્ત કપાસ ઊભો છે. અને શિવ જો
જો એને આમથી આમ ને આમથી આમ
પપ્પા આગળ જાવ, પપ્પા આગળ વઈ જા શિવ, પપ્પા આગળ વઈ જા.
દોડો દોડો દોડો,
છે પપ્પા અહીંયા છે, ફોન લઈ લ્યો તો પપ્પા.
એમ નથી હાલવું એને.
તો બધા જાય છે અને એ કંઈક જોવે છે. શું જોવો છો
ચાર પાણી કેટલું છે?
બધા એમાં?
હમ
ક્યાં બધા? મને ક્યાંય દેખાતું નથી.
આ શું છે?
આમાં દાર્સમાં પાણી જોવે છે પણ કાંઈ દેખાતું નથી.
આ શું છે? હમું તો
ક્યાં? હા હા દેખાય હો, હા જો દેખાય. દારમાં પાણી જોવે છે, દેખાય છે, ટપકે છે.
હમ ટપકે છે જો ને અરીસા જેવું. શિવનું ધ્યાન છે. એ શિવા દીદી આ બાજુ આવતો રહેતો.
શિવને મજા આવી ગઈ. બીજું બધું સમજો સમજો.
શિવ
જા.
એ ધીરાજ ને બધાને છે ને અત્યારે હંતા કોકડી રમવું છે કે અમારામાં રમવું છે. તો મેં કીધું સારું રમજો. સેલવી ઊભી છે એમ મૈત્રવીને
આગળ તમારે આગળ ઈ પૂગ્યા.
હે
હા, હમણાં તો આવ્યો હજી તો.
મારે આને પેલા અહીં ઉતારી ગયો, વાડી લઈ ગઈ, પછી છોકરાને લેવા ગયો.
થાકી ગયા ક્યારનો પણ આટા મરાવે.
એને હાલવા જ દેવાય. ગાય આને જ બેટા.
હાલો
આમ લઈ ગયા બાપુ તારે.
હમ
ઊભું પીવે છો.
જો બેઠા કેવી મજા આવે
પવન એકદમ મસ્ત મસ્ત પવન આવે છે.
મમ્મી સુધાર બધું
આવે છે પવન. એ હાલો ભેળ ભેળ બનાવો, નાસ્તા પાણી કરી.
ભૂખા થઈ ગયા બધા રમી રમીને, કારણ કે ઘણી વાર થઈને અમે આવ્યા એને.
આજ તો આજ તો ખાવાનું જ હોય.
શું શું લાવ્યા?
એટલે હવે ભેળ બનાવી.
ગાંઠિયા લઈ આવ્યા છીએ, મરચું ને ભેળ બનાવવાની છે મસ્તીની.
એ મરચું છે બેટા.
આ શું છ ચલાખો ના હોય કે પર્સ છે દીદી, પર્સમાં બધી વસ્તુ લઈ આવી. મચ્છર છે આપણે એ કોઈ નથી.
આવતી રે બેટા, આવતી રે, તું મૂકી દઈશ હો, આવતી રે.
આવતી રે, આવતી રે અહીંયા. મને તો ખાલી યાદ ન આવ્યા તો બધું લઈ આવે. નાસ્તા બિચાર ખોટા પૂરી ને એવું ખાય છોકરા. નાસ્તો લઈ આવ્યા હોત તો આ શું છે?
અત્યારે એકદમ મસ્ત પવન ઉપડ્યો છે, ઠંડો ઠંડો.
મજા આવે એવું છે.
એકદમ મસ્ત વાતાવરણ છે ને આ વાતાવરણમાં નાસ્તો કરવાની કે છે, આપણને મજા ખાવાનું મન થઈ ગયું.
હાલો, એમને જો ચૂલો જઈ ગયો છે. અત્યારે શું કરતા હશે?
ચા બનાવતા હશે. એ નથી જોતું તું ત્યાં મૂકી દે. હા,
તાર હિચકવું જ ઓલા હિચકે હે ઓલો બાંધો એની ઓઢણી લઈ લે ને પાછી હિચે.
કાજલ તૈયારી કરે છે નાસ્તો કરાવવાની.
નાસ્તો જ કરો છે ને, પેટ પૂજા મહાપૂજા.
હાલો આપણે બધું સુધારી લઈને એવું કરી લે, ડુંગળીને એવું ભેળ કરીને એટલે મજા આવે બાળકોને.
કા સેલ્વી ને ભૂખ લાગી છે ને.
કઢીને ગાંઠિયા ને એવું બધું લાવ્યા નાસ્તા માટે.
સેલ્વી ઓલી ઓલા ખાટલે થેલી પડી લઈ આવતો.
ચાલો કરી લઈશું.
શિવ મામા
ને તૈયારી થવા માંડી છે નાસ્તાની.
વરસાદમાં મેં હું નાઈશો વરસાદમાં પાણી પીતા હતા અમે.
હા નહીં છે, ઘરે બનાવેલું હા, તાજું તાજું છે બધું.
એ ઉભર ઉભર દઉં.
આયો મય ખાઈ લ્યો, આયો ખાઈ લ્યો.
આલે આ લઈ જા તો, આલે લઈ જા. એ લાવો ડુંગળી.
મજા આવે તમને મૈત્ર યધિરાજ?
આ મને અસલ પિકનિક જેવું લાગે.
ચાકા બાકા નથી લઈ આવ્યા? ચાકા બાકા નથી લઈ. એ આ ઢોળ છે ખોટી બગાડમાં એ દીકા.
તો આ લીલું લીલું બધું વાડીનું વાતાવરણ તો સરસ જ હોય ને.
એ ચા કે ઘરે ગોળ વાળું પણ છાશ નાખવાની.
બધું લાવી છું, ચાકુ ને બધું હાલ્યો દો. લીંબુ
ના તો કામ નહીં નાખું.
ચટા ચટી કરે.
એને ડીશ જોઈ છે ડીશ, પણ આમાંથી બીજા લઈ લે ને બીજી ડીશ. તો વેરતા ને હું બધા એક જગ્યાએ મૂકજો આમ સાઈડમાં.
હા,
વાંધો નહીં કાજલ માસી.
બધે ચોખ્ખું જ રખાય, આપણે ચોખ્ખું જ રાખવાનું.
ડુંગળી સુધારવાની છે ને?
મમ્મી શિવ શું કે છાશ પીવે છે?
લાવ ડુંગળી સુધારવી છે.
લાવ આ સેલી ડુંગળી દે. વરસાદ આવ્યો.
આ
એટલે થવું પડશે તો વરસાદ.
હા, પણ ચાકુ એક જ છે. પણ નથી હવે બેટા, તને એટલી બધી શરદી થઈ જશે, એટલી બધી છાશ ન પીવાય.
તો આપણે ભલે
આ વરસાદ ગયો છે પછી
વરસાદ પપ્પા હવે જાશે.
વરસાદ નથી જવાનો. જો અમને વાડીએ રોજ લાવો તો રોજ આવે. ક્યાં છે ભૂ?
મમ્મી
આમ રહેતો છે ને તેનું મોઢું શું થયું છે? હા, લીંબુ ખાટું ખાટું કેવું છે?
અત્યારે
ડુંગળીનું કટિંગ થાય છે.
શું ભેળ બનાવી છે? ભેળ
શીર બહુ મસ્તીમાં છે કા મમ્મી?
એ ઓલું લીંબુ ખાય ને એટલે ખાટું ખાટું લાગે ને.
જાઓ.
આમ જો
ભાઈ એને આંખમાં ન જાય.
અને તાર પપ્પા એ ફૂલ મોજમાં છે અત્યારે.
શું કરવાનું? અમે જોઈન કરો તો છે.
આ સાઈડમાં બેસ ને બેટા, આ બાજુ બેસ.
શીર કરજો કેમ કરશો?
એ જામ જઈ શિવ કેવું કરે છે?
આ સામે તો વરસાદ કેટલો રો, એ વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લ્યો.
બેસી જા, નીચે બેસી જા. સામે જો ભૂ આવે,
મેરી
ભૂ આવે છે તો ભૂ વરસાદ આવે. ડિસ્કો કરો છો, ડિસ્કો કરો છો.
તે ડિસ્કો કરતો જો વરસાદ આવે જો.
મજા આવે છે. આમ જો મામા, મામા ખાવું હું માં નાવું છે ને, એને વરસાદમાં નાવું છે. હો હવે તારે હાલે ભેળ ખાવી ભેળ.
શું થયું?
હું આવે છે, વરસાદ આવે ઉપર.
વરસાદ આવે છે? ક્યાંથી આવે છે વરસાદ?
હા, જો વરસાદ વધી ગયો છે તો હવે વરસાદ વધી ગયો.
મજા આવશે નાતા નાતા. કા યદિરાજ?
જાને માસીને જાને.
મને ગમે ત્યાં જાવ ને એના કરતા આપણે વાડી આવીને વધારે મજા આવે. કા છૂટથી રમીને આપણે આમ ઘોંઘાટ ન હોય ને સરસ મજાનું વાતાવરણ હોય.
બહુ મજા આવે.
તો નાખો ને મેં સેલીનું મને નાખે ને મચ મચું.
મરચું ઓછું ખવાય થોડુંક હો.
અત્યારે મસ્ત વાતાવરણ છે ને તો થોડું છૂટું થાય.
બસ બસ, અધીરાજ ન કહો, હાવ ઓછું દેવાય.
અરે મમ્મી, તો હમણાં ક્યાં ની તને જ કહેતી. બા બા.
શિવ શિવ અ શિવ.
હા, છાસ જ પીધી સાહેબ નોકરી.
શું આવે છે? શું ભૂ આવે? વરસાદ આવે?
ચાલુ વરસાદમાં ભેળની મજા હો.
પેરું
અહીંયા ભીંડો છે, અહીંયા બધું લીલું શાકભાજી છે અને ભીંડો રમેશભાઈ ઉતારે છે એટલે આપણે ઘરે લઈ જવાય ને. અને અહીંયા ચોરી ને ટમેટી ને એવું બધું છે અને તુરિયાના વેલા પણ છે. જુઓ,
ભીંડો જાજો થાય હો.
આ તુરિયા જો મસ્ત કુણા કુણા હજુ બેઠા જ છે. મસ્ત તુરિયાના વેલા છે. આ રમેશ તો હે ગવાર.
ઓલો ગુવાર ગુવાર છે ગુવાર.
તો ચોળી આપણે ઓલી વાળી
ચોલી ચોલી બધી આ મગ પા ચોલી ને બધું છે.
હે. અહીંયા મગ થયા છે, મગ.
એકદમ સરખું પાણી તો ધોઈને કાઢીને ભરી દે ને બેન બેન.
હે
એકદમ પાણી કાઢી જ નાખે ને ખેતરમાં તો.
હે તમે કા આ ડોડા હજુ નાના હશે ને,
આગળ જવાની બધું છે ચોલી.
હા,
હજી ખાવા લાયક ન હોય.
જો ગા આલ્યા.
હા,
જા યસ, ધીરજ ગા પાસે જવું હોય જા.
એ ધીરજ ગા આવી જો. તો આ બધે મગ મગ વાવ્યા છે ને અહીંયા મકાઈ ને એવું છે.
હિંચકો સામે નથી બીજો એક આદો.
ચોળી વાવી છે ને ભીંડો ને શાકભાજી ઘણું છે, ટમેટા પણ હજુ નાનું નાનું છે, હજી ખાવા લાયક નથી થયું. ક્યાં જાવ તમારે બેન? જો આવે ગા, દાદાજી લઈને આવે છે.